કલ્પના કરો, પંદર ઓગસ્ટ નાઇન્ટીન ફોર્ટી સેવન, આઝાદીનો સૂરજ ઉગ્યો છે, પણ સાથે જ અ, એક મોટો ડર પણ છે. શું ભારત, આપણો આટલો પ્રાચીન દેશ, પાંચસોથી વધુ ટુકડાઓમાં વહેંચાઈ જશે? મતલબ રજવાડાઓનું શું થશે? આ એક એવો ભય હતો જેણે સાચે જ આઝાદીના ઉલ્લાસ પર ગ્રહણ લગાવી દીધું હતું. બસ આ જ ઐતિહાસિક મૂંઝવણના મૂળ સુધી પહોંચવા સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આ એક નવી ચર્ચામાં. આજે આપણે વાત કરીશું ભારતની એકતાની. શું આ ભગીરથ કાર્ય ફક્ત એક લોખંડી પુરુષની જ સિદ્ધિ હતી કે પછી એમાં બે મહાન નેતાઓના વિચારોનો સમન્વય હતો?
આભાર. વિષય ખરેખર ઘણો ઊંડો અને રસપ્રદ છે. અને હા, આપણે ગગનભાઈ શ્રીધરાણી અને એમની ટીમના સંશોધનના આધારે જ આ ચર્ચા આગળ વધારી રહ્યા છીએ. એમનું મુખ્ય તારણ એ છે કે ભારતની એકતા કોઈ એક વ્યક્તિની જ, એમ કહીએ ને કે કેવળ સિદ્ધિ નહોતી.
એટલે કે બે અલગ અલગ પાસા હતા?
હા, બરાબર. બે પૂરક દ્રષ્ટિકોણ હતા. એક તરફ સરદાર પટેલ, જેમણે દેશને ભૌગોલિક અને વહીવટી રીતે એક માળખામાં બાંધ્યો, મતલબ એક શરીર બનાવ્યું.
હમ એક મજબૂત માળખું.
અને બીજી તરફ મહાત્મા ગાંધી, જેમણે એ માળખામાં નૈતિક અને સામાજિક એકતાનો અ, જાણે પ્રાણ પૂર્યો, જેને આપણે હૃદયનું જોડાણ કહી શકીએ, દેશનો આત્મા.
વાહ, એટલે એક મજબૂત કાયા અને એમાં વસતો એક ઉમદા આત્મા. આ સમજવા માટે ચાલો ઓગણીસો સુડતાલીસના એ મુશ્કેલ સમયમાં પાછા જઈએ. આઝાદી તો મળી, પણ સાથે કયા મોટા સંકટો ઊભા થયા હતા?
ઓગણીસો સુડતાલીસનું વર્ષ કદાચ ભારતીય ઇતિહાસનું સૌથી અસ્થિર વર્ષ કહી શકાય. એક બાજુ દેશના ભાગલાની ભયાનક હિંસા હતી, લાખો લોકો ઘરબાર વગરના થયા, કોમી રમખાણો ચારે બાજુ ફેલાયેલા હતા.
હા, એ તો ભયાવહ હતું જ.
અને બીજી બાજુ બ્રિટિશ રાજ પૂરું થતાં જ પાંચસો ને બાસઠથી વધુ રજવાડા પરની એમની સર્વોપરિતા, પેલી પેરામાઉન્ટસી જેને કહેવાય, એ ખતમ થઈ ગઈ.
એનો મતલબ શું થયો?
એનો સીધો મતલબ એ કે કાયદાકીય રીતે આ બધા રજવાડા સ્વતંત્ર થઈ ગયા. સૈદ્ધાંતિક રીતે એમની પાસે ત્રણ રસ્તા હતા: ભારતમાં જોડાઓ, પાકિસ્તાનમાં જોડાઓ અથવા
અથવા સંપૂર્ણપણે સ્વતંત્ર રહેવું.
બરાબર. અને આ કોઈ નાની વાત નહોતી, પાંચસો ને બાસઠ સ્વતંત્ર એકમો.
આ તો અરાજકતા જેવી સ્થિતિ કહેવાય. અને સાંભળ્યું છે કે ચર્ચિલ જેવા બ્રિટિશ નેતાઓ તો જાણે ઈચ્છતા પણ હતા કે ભારત ટુકડાઓમાં જ રહે.
બિલકુલ, જોખમ ખૂબ જ મોટું હતું. ચર્ચિલે તો આગાહી પણ કરેલી કે અંગ્રેજો જશે પછી ભારત અને પાકિસ્તાન સિવાય એક ત્રીજું નરેસ્થાન બનશે, એટલે કે રજવાડાઓનો અલગ સમૂહ.
એમ કહી શકાય કે એ લોકો એવી આશા રાખતા હતા કે ભારત રાજકીય રીતે એક ન રહે.
અને અમુક રજવાડા તો બહુ મોટા હતા નહીં?
હા, હૈદરાબાદ, કાશ્મીર જેવા રાજ્યો તો યુરોપના ઘણા દેશો કરતાં પણ મોટા હતા. એટલે પરિસ્થિતિ ખરેખર ગંભીર હતી. અને આ જ ગંભીરતા વચ્ચે ગાંધીજીનો આદર્શવાદ અને પટેલનો પ્રયોજનવાદ, એમની કસોટી થવાની હતી.
અહીંયા જ વાત વધુ રસપ્રદ બને છે. ગાંધીજી અને પટેલ, ગુરુ શિષ્યનો સંબંધ, પણ રાજ્ય ચલાવવાની બાબતમાં બંનેના માર્ગ જાણે થોડા જુદા પડ્યા. આ મુદ્દા પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ. આદર્શવાદ વિરુદ્ધ પ્રયોજનવાદ. ગાંધીજીનો આદર્શવાદ એટલે શું?
જો, ગાંધીજી માટે અહિંસા એ માત્ર કોઈ રાજકીય ચાલ નહોતી, એ એમના જીવનની ફિલોસોફી હતી. એમનું માનવું હતું કે સાધન શુદ્ધ હોય તો જ સાધ્ય શુદ્ધ મળે. એટલે કે સારા અંત માટે રસ્તો પણ સારો, નૈતિક હોવો જોઈએ.
હમ એટલે માત્ર શારીરિક હિંસા નહીં, પણ વાણી વિચારમાં પણ અહિંસા.
બરાબર. અને રાજ્ય ચલાવવામાં પણ તેઓ આ જ નૈતિક સિદ્ધાંતોને સૌથી ઉપર ગણતા હતા. કોઈ પણ ભોગે સિદ્ધાંતો સાથે સમાધાન નહીં.
અને આ આદર્શવાદ જ્યારે દેશ પર ખતરો આવ્યો ત્યારે વ્યવહારમાં કેવો દેખાયો? પેલો કાશ્મીરનો કિસ્સો બહુ ચર્ચાય છે, ખરું ને?
હા, એ બહુ મહત્વનું ઉદાહરણ છે. ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે પાકિસ્તાન સમર્થિત કબાયલીઓએ કાશ્મીર પર હુમલો કર્યો, ત્યારે ભારતે લશ્કર મોકલવાનો નિર્ણય કર્યો. પણ ગાંધીજીનું સૂચન શું હતું, ખબર છે?
શું હતું?
એમણે કહ્યું કે સશસ્ત્ર સેના મોકલવાને બદલે અ, અહિંસક રીતે સામનો કરવો જોઈએ. કાશ્મીરીઓ શેખ અબ્દુલ્લાના નેતૃત્વમાં પોતાના ચારિત્ર્ય બળથી અને અહિંસક પ્રતિકારથી આક્રમણકારોને હરાવે. ભારત મદદ કરે, પણ માનવતાવાદી ધોરણે, અહિંસક રીતે.
એટલે સૈન્ય મોકલવાનો વિરોધ.
હા, તેઓ આને ઇતિહાસમાં અજાણી વીરતા ગણાવતા હતા. એ દર્શાવે છે કે એમના માટે નૈતિક સિદ્ધાંત રાષ્ટ્રના તાત્કાલિક લશ્કરી ફાયદા કરતાં પણ, હા, વધુ મહત્વનો હતો.
અને આ જ મુદ્દા પર સરદાર પટેલનો અભિગમ, પેલો પ્રયોજનવાદ, એ જુદો પડે છે.
એકદમ સાચી વાત. સરદાર પટેલ ગાંધીજીના પરમ શિષ્ય હતા. એમના માટે ખૂબ આદર હતો. પણ જ્યારે દેશના અસ્તિત્વ, સુરક્ષા અને વ્યવસ્થાનો સવાલ આવ્યો, ત્યારે તેઓ વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં માનતા હતા. એમની પેલી લોખંડી ઈચ્છાશક્તિ અને નિર્ભયતા આ જ પ્રયોજનવાદમાંથી આવતી હતી.
લશ્કરી તાકાત બાબતે એમનો મત જુદો હતો.
હા, સ્પષ્ટપણે. જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં મુંબઈમાં એમણે એક ભાષણમાં કહ્યું પણ હતું કે મહાત્માજી એક મહાન આત્મા છે, પણ સૈન્ય શક્તિ બાબતે હું એમની સલાહ સ્વીકારી શકું નહીં. એમના મતે બદલાયેલી દુનિયામાં દેશની રક્ષા માટે સક્ષમ સેના જરૂરી જ હતી.
અને આ પ્રયોજનવાદનું સૌથી મોટું ઉદાહરણ કદાચ હૈદરાબાદનું વિલીનીકરણ ગણાય. ત્યાં શું બન્યું હતું?
હૈદરાબાદનો કિસ્સો બહુ જ જટિલ હતો. ભારતની બરાબર વચ્ચે આવેલું વિશાળ રાજ્ય.
ત્યાંના નિઝામ ઉસ્માન અલી ખાન સ્વતંત્ર રહેવા માંગતા હતા અથવા પાકિસ્તાન સાથે જોડાવાના વિચારો કરતા હતા. એમણે ભારત સાથે સ્ટેન્ડસ્ટીલ એગ્રીમેન્ટ તો કર્યું, પણ અંદરખાને પાકિસ્તાનને પૈસા મોકલ્યા, શસ્ત્રો ખરીદવાનું શરૂ કર્યું.
ઓહો.
અને એથી વધુ ગંભીર વાત એ હતી કે કાસિમ રિઝવીના નેતૃત્વ હેઠળ રઝાકારો નામનું એક સશસ્ત્ર કટ્ટર જૂથ હતું, જે રાજ્યમાં બહુ હિંસા ફેલાવી રહ્યું હતું, ખાસ કરીને હિન્દુઓ વિરુદ્ધ. વાટાઘાટો નિષ્ફળ ગઈ. ભારતની અંદર જ એક દુશ્મન જેવું રાજ્ય ઊભું થાય એ કેમ ચાલે?
ત્યારે પટેલે શું કર્યું? ગાંધીજીના અહિંસાના સિદ્ધાંતનું શું થયું?
આ સમયે પટેલે રાષ્ટ્રહિતને સર્વોપરી ગણ્યું. ગાંધીજીનું તો જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં દુઃખદ અવસાન થઈ ગયું હતું. સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસમાં પટેલે નિર્ણાયક પગલું ભર્યું. ભારતીય સેના હૈદરાબાદમાં પ્રવેશી.
જેને ઓપરેશન પોલો કહે છે.
હા, કુનેહપૂર્વક એને પોલીસ એક્શન નામ અપાયું, જેથી એ યુદ્ધ જેવું ન લાગે, પણ હકીકતમાં એ સૈન્ય કાર્યવાહી જ હતી. ફક્ત પાંચ દિવસમાં તેરથી અઢાર સપ્ટેમ્બર નિઝામની સેના અને રઝાકારોએ હાર માની લીધી. હૈદરાબાદ ભારતનું અંગ બન્યું. આ પટેલના પ્રયોજનવાદનું ઉત્તમ ઉદાહરણ છે.
હૈદરાબાદ તો એક કિસ્સો હતો, પણ પેલા પાંચસો બાસઠ રજવાડાને ભારતમાં જોડવાનો કામ એમણે કેવી રીતે કર્યું? એમની પાછળ કોણ હતું? શું હતી એમની રણનીતિ?
આ કામ ખરેખર અદ્ભુત હતું અને એનો મુખ્ય શ્રેય સરદાર પટેલ અને એમની ટીમને જાય છે. એમના જમણા હાથ જેવા હતા વીપી મેનન, સ્ટેટ્સ ડિપાર્ટમેન્ટના સેક્રેટરી, ગજબના વહીવટકર્તા અને વાટાઘાટકાર.
હા, વીપી મેનનનું નામ બહુ આવે છે.
એમણે જ મોટાભાગના જોડાણખત તૈયાર કર્યા અને રાજાઓ સાથે વાતચીત કરી. લોર્ડ માઉન્ટબેટને પણ મદદ કરી. પોતાના શાહી સંબંધોનો ઉપયોગ કરીને રાજાઓને સમજાવ્યા. પટેલની સ્ટ્રેટેજીના, એમ સમજો ને, ત્રણ મુખ્ય પાયા હતા.
કયા કયા?
પહેલું, ભાવનાત્મક અપીલ. રાજાઓને Deshbhakti, માતૃભૂમિ પ્રત્યેની ફરજ, બદલાયેલા સમયની વાત કરી, કહ્યું કે તમે દુશ્મન નથી, મિત્ર છો, નવા ભારતમાં સહયોગ આપો.
હમ એટલે પહેલા પ્રેમથી સમજાવટ.
બીજું, કાનૂની અને વ્યવહારુ માળખું. પેલું ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન, જોડાણ ખત, એ બહુ હોશિયારીથી બનાવેલું. રાજાઓએ ફક્ત ત્રણ જ વિષય કેન્દ્રને સોંપવાના: સંરક્ષણ, વિદેશી બાબતો અને સંદેશાવ્યવહાર.
હમ
બાકી બધી આંતરિક બાબતોમાં એમને સ્વાયત્તતા. સાથે સાલિયાણું, પ્રિવી પર્સ અને અમુક વિશેષાધિકાર પણ આપ્યા, જેથી એમને લાગે કે એમનું માન સન્માન જળવાયું છે.
એટલે થોડી છૂટછાટ પણ આપી.
અને ત્રીજું, સમયનું દબાણ. સ્પષ્ટ સંકેત આપો કે જે જલ્દી જોડાશે એમને સારી શરતો મળશે, મોડું કરશો કે વિરોધ કરશો તો કદાચ પ્રજા આંદોલન કરશે અને શરતો ઓછી સારી મળશે. એક પ્રકારની ગાજર અને લાકડી નીતિ.
હમ.
આ ત્રિપાંખીયો વ્યૂ ખરેખર અસરકારક લાગે છે. જૂનાગઢનું ઉદાહરણ પણ આમાં બંધ બેસે છે, નહીં?
હા, બરાબર. જૂનાગઢમાં હિન્દુ બહુમતી, પણ નવાબ મુસલમાન. એમણે પંદર ઓગસ્ટે પાકિસ્તાન સાથે જોડાણ જાહેર કર્યું. ભૌગોલિક રીતે શક્ય જ નહોતું. પછી ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં જનમત લેવાયો. નવ્વાણું ટકાથી વધુ લોકોએ ભારતમાં ભળવાનું પસંદ કર્યું.
તો આ રીતે પટેલે ભૌગોલિક એકતાનું માળખું બનાવ્યું. પણ આપણે શરૂઆતમાં ગાંધીજીના આત્માના યોગદાનની વાત કરી હતી, એ સીધા વિલીનીકરણમાં નહોતા, તો એમનો ફાળો કેવી રીતે ગણાય?
ગાંધીજીનો ફાળો ભલે પરોક્ષ લાગે, પણ ખૂબ જ નિર્ણાયક હતો. એમણે દાયકાઓ સુધી સત્યાગ્રહો, લેખો, ભાષણો દ્વારા લોકોના મનમાં એક નૈતિક ક્રાંતિ લાવી દીધી હતી. એમણે રાજાઓના દૈવી અધિકારના ખ્યાલને તોડી પાડ્યો.
અને પ્રજાના અધિકારની વાત કરી.
બરાબર. પ્રજાના અધિકાર, લોકશાહી મૂલ્યો સ્થાપિત કર્યા. આના કારણે દેશભરમાં પ્રજામંડળ આંદોલનો શરૂ થયા, જે રજવાડાઓમાં જવાબદાર સરકાર માટે લડતા હતા.
અને આ પ્રજામંડળોને કોંગ્રેસનો ટેકો હતો, ખરું ને? ખાસ કરીને નહેરુનો.
હા, નહેરુ તો એઆઈએસપીસીના પ્રમુખ પણ હતા. કોંગ્રેસનું ખુલ્લું સમર્થન હતું. આનાથી રાજાઓ પર અંદરથી જ જબરદસ્ત દબાણ આવ્યું. અને અહીંયા ગગનભાઈએ જે રીતે આ બંને નેતાઓના પૂરક યોગદાનને એમના વિશ્લેષણમાં ઉજાગર કર્યું છે, તે ખરેખર મહત્વનું છે. એમણે દર્શાવ્યું છે કે ગાંધીજીએ આજે રાષ્ટ્રીય ચેતના જગાવી, એનાથી પટેલના ભૌગોલિક વિલીનીકરણ માટે નૈતિક જમીન તૈયાર થઈ ગઈ હતી. રાજાઓને સમજાઈ ગયું હતું કે પ્રજા એમની સાથે નથી.
આ બહુ રસપ્રદ વાત છે. પણ અહીં એક બીજો મુદ્દો પણ છે. પટેલ, જેમને આપણે લોખંડી પુરુષ કહીએ છીએ, એમનામાં એક બીજું પાસું પણ હતું, અસાધારણ નૈતિકતા અને અંગત ત્યાગનું.
આ ખરેખર ખૂબ જ પ્રેરણાદાયક વાત છે અને ઓછી ચર્ચાઈ છે. સરદાર રાજકીય રીતે કઠોર અને વ્યવહારુ હતા, પણ એમનું અંગત જીવન ગાંધીજીના આદર્શોથી ખૂબ પ્રભાવિત હતું. સૌથી મોટું ઉદાહરણ તો પેલું ઓગણીસો ને છેતાલીસ સુડતાલીસનું છે, કોંગ્રેસ પ્રમુખની ચૂંટણી.
હા, વડાપ્રધાન પદ માટેની.
મોટાભાગની પ્રદેશ સમિતિઓએ પટેલનું નામ સૂચવ્યું. મતલબ તેઓ જ પહેલા વડાપ્રધાન બનત. પણ ગાંધીજીની ઈચ્છા નહેરુને બનાવવાની હતી. બસ, ગાંધીજીના એક ઇશારા પર પટેલે પોતાનું નામ પાછું ખેંચી લીધું. સત્તા પ્રત્યે આવી નિસ્પૃહ હતા.
અદ્ભુત! અને એમની અંગત સંપત્તિનું શું?
જ્યારે એમનું અવસાન થયું ઓગણીસો પચાસમાં, ત્યારે એમના અંગત બેંક ખાતામાં ફક્ત બસો ને સાહીઠ રૂપિયા જેવી રકમ હતી. એમણે ક્યારે પોતાના પદનો અંગત ફાયદો ન ઉઠાવ્યો, પરિવાર માટે કશું ભેગું ન કર્યું.
આ ગાંધીજીના અપરિગ્રહના સિદ્ધાંત જેવું જ હતું. વંશવાદનો પણ વિરોધ કર્યો.
સરદારની આવી નિષ્ઠા અને ત્યાગની વાત ખરેખર દિલને સ્પર્શી જાય, નહીં? જો આ વાત આપને પણ પ્રેરણાદાયી લાગી હોય તો આ ચર્ચાને આપનો એક લાઇક ચોક્કસ આપશો. ચાલો, હવે આ નેતાઓના વારસા તરફ આગળ વધીએ. આજે સરદાર પટેલના વારસાને કઈ રીતે જોવામાં આવે છે?
સરદાર પટેલનો વારસો મુખ્યત્વે એક મજબૂત, અખંડ ભારતના માળખાના નિર્માતા તરીકે જોવાય છે. પાંચસો ને બાસઠ રજવાડાને એક કર્યા, દેશનો નકશો એક કર્યો અને આ એકતા ટકી રહે એ માટે એમણે અખિલ ભારતીય સેવાઓ આઈએસ આઈપીએસની સ્થાપનામાં મુખ્ય ભૂમિકા ભજવી.
હા, એમને પેટ્રન સંત કહેવાય છે આ સેવાઓના.
બરાબર, કારણ કે એ માનતા હતા કે દેશને એક રાખવા માટે એક કુશળ અને નિષ્પક્ષ વહીવટીતંત્ર જરૂરી છે. બંધારણ સભામાં પણ એમનું યોગદાન મોટું હતું. મૂળભૂત અધિકારો, પ્રાંતીય બંધારણ, લઘુમતી અધિકારો જેવી સમિતિઓના અધ્યક્ષ હતા. અને ગગનભાઈના વિશ્લેષણ પરથી જોવું જઈએ તો પટેલના વારસાને આજે મજબૂત રાષ્ટ્રવાદ, રાષ્ટ્રીય સુરક્ષા અને નિર્ણાયક નેતૃત્વના પ્રતીક તરીકે વધુ ઉજવવામાં આવે છે.
પણ શું આ માળખાની ઉજવણીમાં આપણે ક્યારેક ગાંધીજીએ આપેલા આત્માના મહત્વને ભૂલી જઈએ છીએ?
આ બહુ જ મહત્વનો સવાલ છે. ગાંધીજીનું યોગદાન એ ભૌગોલિક એકતાનો નૈતિક અને સામાજિક આત્મા હતો. એ વારંવાર કહેતા કે ખાલી સરહદો જોડાઈ જવાથી સાચી એકતા ન આવે.
હા, જો સમાજ અંદરથી વહેંચાયેલો હોય તો.
બરાબર. જો સમાજ જાતિવાદ, અસ્પૃશ્યતા, કોમવાદ, ગરીબી, અસમાનતાથી વહેંચાયેલો હોય તો પેલી ભૌગોલિક એકતા પોકળ સાબિત થાય. એમના માટે સાચી એકતા સત્ય, અહિંસા, સર્વોદય અને હૃદયના જોડાણમાં હતી. એમણે સામાજિક ન્યાય પર ભાર મૂક્યો.
ભારતના ઇતિહાસના આવા ઊંડા અને બહુપરિમાણીય પાસાઓને સમજવામાં આપને રુચિ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારજો. હવે મૂળ વાત પર આવીએ. આ પટેલના માળખા અને ગાંધીજીના આત્માની ચર્ચા આજે કેમ મહત્વની છે, ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતા દિવસના સંદર્ભમાં?
આ ચર્ચા આજે આજે પણ એટલી જ, કદાચ વધારે પ્રાસંગિક છે. આજે પણ ભારત પ્રાદેશિકવાદ, ભાષાવાદ, ધાર્મિક કટ્ટરતા, સામાજિક ભેદભાવ જેવા ઘણા આંતરિક પડકારોનો સામનો કરી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદારની સિદ્ધિનું સન્માન છે, એમાં કોઈ શંકા નથી. પણ આપણે એ પણ પૂછવું જોઈએ કે શું આપણે એ મજબૂત માળખાનો ઉપયોગ ગાંધીજીના આદર્શો, સમાનતા, બંધુતા, ન્યાય, સર્વધર્મ સમભાવને સાકાર કરવા માટે કરી રહ્યા છીએ?
સાચી વાત. અને જેમ ગગનભાઈ આ વિષયને ઊંડાણથી વર્ણવ્યો છે, તે આપણને યાદ અપાવે છે કે સાચી અને ટકી રહે તેવી એકતા માટે પટેલનું માળખું અને ગાંધીજીનો આત્મા બંને અનિવાર્ય છે. એક વગર બીજું અધૂરું છે.
બિલકુલ. સરહદો જોડાય પણ સાથે હૃદય પણ જોડાય, ત્યારે જ એક ભારત ખરા અર્થમાં શ્રેષ્ઠ ભારત બની શકે. આ સંતુલન સતત સાધવું પડે.
તો અંતે શ્રોતાઓ માટે એક વિચાર.
શું મજબૂત માળખું નૈતિક આત્મા વગર લાંબુ ટકી શકે? અથવા શું ઉમદા આત્માને ટકવા અને વિકસવા માટે એક સુરક્ષિત માળખાની જરૂર નથી? આના પર વિચારવા જેવું ખરું?
અને સાથે એક બીજો પ્રશ્ન પણ મૂકી શકાય. આજના ભારતમાં રાષ્ટ્રીય એકતા સામે સૌથી મોટા આંતરિક પડકારો કયા છે અને એનો સામનો કરવા માટે પટેલના પ્રયોજનવાદ અને ગાંધીજીના આદર્શવાદના સમન્વયમાંથી આપણે શું શીખી શકીએ?
ખૂબ જ સારો પ્રશ્ન. આવા વિચારપ્રેરક મુદ્દાઓ અને ઊંડાણપૂર્વકની ચર્ચાઓ આપને ગમતી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ બટન જરૂર દબાવશો. અમારી સાથે જોડાવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ છીએ કે આ ચર્ચાથી ભારતીય એકતાના નિર્માણમાં સરદાર પટેલના માળખાગત કાર્ય અને મહાત્મા ગાંધીના નૈતિક પાયા બંનેના મહત્વને સમજવામાં મદદ મળી હશે. ફરી મળીશું કોઈક નવી જાણકારી અને નવા વિશ્લેષણ સાથે.